આ ભાગદોડ ભરી જિંદગીમાં લોકો ટેન્શન, તણાવ, ચિંતા માથે લઈને ફરે છે. ધીરજ તો કોઈને રાખવી જ નથી ને. ફાસ્ટ કામ થવું જોઈએ. હજુ આ કામ બાકી છે એ પતાવી લઉં, બીજું કામ બાકી છે એ પતાવી લઉં, એમાં જ પૂરી લાઈફ જતી રહે છે. એના કરતાં થોડો સમય આજુબાજુના પ્રકૃતિના ખોળે આપીએ કે કેવું સુંદર આ યુનિવર્સલ છે, આ પ્રકૃતિ છે. ઘણીવાર ભગવાન સ્વર્ગમાં જે જોવા મળતી રિયાલિટી છે તે આપણી બાજુની પ્રકૃતિમાં પણ બતાવે છે, પણ કોઈને જોવાનો ટાઈમ જ નથી ને. ખબર નહીં શું લઈને જવાનું હશે કે આ ભાગદોડ કર્યા જ કરે છે. જો આજનું તમે આ એટમોસ્ફિયર જોયું હોય ને, તો કેટલું સુંદર જોવા જેવું વાતાવરણ હતું. આકાશમાં એવું લાગે જાણે વાદળ આપણી નજીક જ હોય છે અને આકાશ એકદમ ચોખ્ખું હતું અને આજુબાજુ લીલુંછમ ઝાડવાઓ, ગ્રીનરીઓ જોવા મળતી હતી. તો થોડો ટાઈમ કાઢો આ ભાગદોડ ભરી જિંદગીમાંથી, પ્રકૃતિના ખોળે.